હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
વાસકીવાની વાર્તા કરવાની.
આજ વાર્તા કરવાની છે એક ખેડૂની.
હમ
એમાં બધી આવી જાય, ખેડૂત આવી જાય ને વાણીઓ આવી જાય ને પટેલ આવી જાય ને ભિખારી ભિખારી પણ આવી જાય.
એટલે એટલે વાર્તાનો મેન મુદ્દો શું છે કે મારા સુખ કરતા બીજાનું સુખ વધારે સારું છે.
મેં બીજાનું સુખ વધારે સારું છે. ઈ પણ ભલે પીહાતો તો હોય બોલો બીજો, પણ સુખ બારું એનું દેખાતું હોય કે ઓહો આને તો બહુ જ સુખ છે, પણ અંદર તો એને કેટલું પીહાતો હોય ઈ પણ.
તો બીજાને એની એટલે એની વાર્તા કરવાની.
હા, એની વાર્તા કરવાની છે કે એક પટેલ હતો ને તે બે જણા ઘરમાં હે ને રોટલા બાય કરતી હે ને ઓલો છોકરાઓને ત્યાં રમાડતો ને કલાવતો હોય. છોકરા મોટા મોટા હતા, એને હારે ઠઠ્ઠા મસ્તી કરતો હતો એનો બાપ. ત્યાં એક ભિખારી આમ બારીએથી આમ જોઈ ગયો કે આના ઘરમાં જાગે છે કે કે જો હાથ કરા ખોલીએ તો.
ખોલીએ તો
પછી ઓલી કે બાર વે આવી ને અહીંયા અવાજ માર્યો તો અહીંયા કઈ સાંભળ્યો નહીં હોય એટલે કોઈ આવ્યું નહીં. ઘડીક વાર જોઈ અહીંયા પાછી, પછી કે નહીં સાંભળ્યો હોય, હાલી હું પાછો કહું. પછી બોલ્યો પાછો, ત્યાં ઓલી બાઈ સાંભળી ગઈ કે કોક બારમાં કોક બોલેસ કે. એવું આવીને અહીંયા બાર અહીંયા ખોલ્યું બહાર, ત્યાં આ ભિખારી ઊભો હતો. પછી ત્યાં હાટું રોટલી લઈ આવી કડક લઈ આવીને એને દીધું. લઈને હાલતો છો એ હાલતો છો તો ઓલો બારીએથી જોયું તો ત્યાં ઓલા છોકરાને એ રોનક કરતા હતા કે જો તો આના હોપ કેવો છે, શાંતિથી રે, એ આનું સુખ કેવું છે.
શાંતિથી રે બધા.
એ કે આ ભલે ખેડૂત છે, ખેતરમાં એક ખેડી આવે ને પકવી લે, પછી આખું વર બેઠે બેઠે એને તો ખાવાનું નહીં કે
એ તો ખેડૂતને જ ખબર હોય.
એને તો આખું વર પછી જોની બેઠે બેઠે જ ખાય ને ખેડૂત છે પગેરી કે. ને મારે તો કેટલા ઘર ભટકાતા, મારા એક પેટનું પૂરું થાય ને મારે તો ને કોઈ પરિવાર કે કઈ આગળ પરિવાર હોય તો આવી રીતે અમે અમે ખુશાલી કરીએ ને એ કે એમ કરતો કરતો બિસાડો વયો જાય.
હા.
આનું સુખ બહુ, આનું સુખ બહુ. એ હવે એ શું ત્યાં ઓલા રોટલા થઈ ગયા ખાવા બેઠા બે જણા ખાવા બેઠા હતા. ઓલો ભાઈ ઓલી બાઈને કેવા રહી ગયો કે આપણે આ ખેતીમાં તો હું કે આપણે પેટનું પૂરું થાય, બીજું કઈ પાંચ કોઈ થોડોક એમાં વધે તો હા મુકાનો આ પછી હવે ઘરનો વ્યવહાર આંકવો, ખેતીમાં આપણે કઈ નાખવું જોઈએ, અહીંયા પૈસા ખાતરું પતરો નાખવું, બિયારણ લેવા તો પૈસા તો ઘટે કે હવે મારી પાસે એક સો રૂપિયા પણ નથી કે.
હમ હમ
તો એ કે કે મારે તો આજે આ વાણિયાની ત્યાં જાઉં ને જો વ્યાજી આપે તો પાંચ હજાર લઈ આવું એ કે આપીએ તો એ કે.
હમ
ત્યાં ઓલી બાઈ કે આપીએ આપીએ, આપણે થોડાક એના રાખવા છે કે આપણે તો એને દઈ દેવાના છે, એટલે આપે જ ને, શું કરવા આપે નહીં. તમે તમારે જાઓ એ કે કે ત્યાં વાણિયાને ત્યાં વાણિયાને ઘેર ગયા, વાણિયાને ઘેર ગયા, ત્યાં જઈને વાણિયાને ઘેર જઈને કે
હમ
કે વાણીઓ આમ બેઠો બેઠો બધી પૈસા ને પૈસા ને હતા ને આમ બેઠો હતો કે મારે પૈસા પાંચ હજાર જોઈએ છે કે. તો કે હા તમે અહીંયા બેહો આગળ હું મારું કામ પતાવીને પછી તમને આપું કે. ત્યાં એ પૈસા ગણવા વળગ્યો, ત્યાંના સામે જ અહીંયા પચાસ હજાર રૂપિયા તો ગણ્યા. કે જો તો આનું સુખ કે નાને રૂપિયા તો જો કે આવું તો કોઈ દી ભાળવાનું જ નહીં ને અમારે એટલા રૂપિયા તો એ કે અને મારે પાંચ હજાર લેવા આવવું પડ્યું ને એની પાસે અટાણે પચાસ હજાર તો છે ને ગણ્યા વિના ના હોય તો નોખાય કે હજી કે.
મારે પાંચ હજાર ઠણ આવવું પડ્યું એમ.
ને આને રોજના બે ત્રણ હજાર રૂપિયા આવે ને મારે રોજના હજાર બે હજાર રૂપિયા કોકને અહીંયા માગવા જવાના રે એ કે. તો આનું સુખ તો આવું ભગવાને પણ આને સુખ બધી દઈ દીધું એ કે બધને થોડું થોડું હરખું દેતા હોય તો એ કે. એમ કરી કોઈનું જીવ બાળ્યો અહીંયા
હમ એ તો વાણિયાને જ ખબર હોય પછી તો.
હા. પછી ત્યાંથી અહીંયા પાંચ હજાર દીધા ત્યાં લઈને ઘેર આવ્યો. આ તો ઘેર આવ્યો. હવે ઓલા વાણિયાને કાપડની દુકાનમાં કાપડ થઈ ગયું હે ને તે કે હાલ હવે આ થોડુંક લઈ આવું પાછો વેસો શરૂ થતું જાય કે થોડું થોડું લઈ આવે ને થોડુંક વેચે. નાનો એવો વેપારી હતો, કઈ એવો મોટો વેપારી પણ નતો. હવે એ તો શહેરમાં ગયો, એક મોટો વેપારી હે ને શહેરમાં કાપડિયો, એને ત્યાંથી લાવતો હે માલ બધી થઈ રહેતો હોય તો ત્યાંથી તે ત્યાં ગયો એને ત્યાં લેવા. એને ત્યાં લેવા ગયો તા ત્યાં બેઠો હજી તો તા વાણિયો હતો કે હું કાપડ લેવાનું છે તો કે હા. હજી તો એટલી વાત કરે ને તા પેલો એક આવ્યો એનો વાણોતર, પછી બીજો આવ્યો તા એ કે કે પટેલ એલાને વાણિયાને ને તો માલા માલ થઈ જવાના છે કે કેમ? વાણિયો કે તો કે જો પરેથી એક લાખ નો નફો આવ્યો, એક લાખ નો એટલે બે લાખ નો અહીંથી આવ્યો, પછી કલકત્તા માલ પુગાડી દીધો, સુરત ને ત્યાં બધી પૂરું કરી માલ મોટો જેટલો મોકલાવાનો તો એ મોકલાવી દીધો. એટલે ઈ પૈસા આવી તમને ત્યાં માલા માલ જ થઈ જાઓ ને તમે તો એ કે હો. એ કે હા. ખુશમાં આવી ગયો વાણિયો પણ, હા ખુશી ખુશી થઈ ગયો. પછી આમ બધી કાપડ આ જોયા કર્યો નાનો વાણિયો એ કે જો તો આનું સુખ તો જો, અને એટલા રૂપિયા કાયમ આવતા હે ને એ કે અહીંથી લાખ આવે ને બે લાખ પરેથી આવે ને પાંચ લાખ આમથી આવે ને એટલો માલ જાય ને એટલા રૂપિયા આવે છે ને એટલો બસત રહેશે કે એ પૈસાની તો. પછી હાલ તો છે ને કેડે પણ હાલો જાય ને એના જ વિચારો. પછી ઈ વાણિયા જેવું સુખ કોઈને ને એને સુખ છે એવું કોઈને પશુ ને. આ ઘેર પીગયો હે ને ત્યાં એક એનો માણસ આવ્યો તે આવીને એને કહ્યું મોટા મોટા વેપારીને કે સાહેબ કે કે જે આપણો માલ બધી ઝાઝો મોકલાવ્યો ને, આદન મોટો માલ મોકલાવ્યો ને એમાં પાંચ લાખની ખોટ આવી કે.
મોટા વાણા મોટા વેપારી. હમ
કે હે? તો કે હા પાંચ લાખ ને એ કે. ત્યાં તો ઓલા તો હાવ ડાર મરી ગયા કે લે પાંચ લાખ રૂપિયા હવે કેમ આમાં પાંચ લાખ ગાબડું ક્યાંથી બુરવું એ કે પાંચ લાખ નું એ કે.
એવડું ગાબડું તો બુરવું ને.
ઠીક. એ તો આમ ત્રફડવા વળી ગયો ને એવું કરવા માંડ્યો ને ત્યાં ડ્રાઈવર આવ્યો. ડ્રાઈવર કે તમને પરે પટેલ ને કે જમવાનું કયું છે કે તે જો ગાડી બારી પડીશ તે જવું હોય તો હાલો હું ત્યાં લઈ જાઉં એ કે. તો કે હા હાલ એ કે. ઓલાનું કઈ મન તો નહીં હાવ બેસી ગયો ગાડી કે હાલી જાવ નહીં તો પટેલ કહે કે ન આવ્યો નોતરું દીધું ને એ તો મને દે જ છે એટલે તો એ આગળ હાવ આમ સોંટી પડશે ને એવું કરશે એ કે. પટેલ તો બધી ઓલા મોટા મોટા બધી આવ્યા હતા ને એની અહીંયા જઈને રામ રામ મળવા માંડ્યો, કલેક્ટર ને કમિશનર ને તમારે ઉદ્યોગપતિ બધા ને એની અહીંયા ને આવો ને બેહો ને હી હી ને હા હા ને બધી હામ હામા કરતા હતા. આ વાણિયાનો તો કઈ પટેલ ભાવ પોપીસ્યો કે હું પાંચ હજાર પાંચ લાખની ખોટ મારે આવી તો હું કેવું કરું છે કે અટાણે એ કે મારું મારો જીવ કેવો કરે છે કે ને આન્યા એટલી પબ્લિક છે કઈ થોડી ક્યાંય માતી ને તેટલી પબ્લિક છે. પટેલે મળી પાલટી દીધી હતી કે ને એટલો ખર્ચો કર્યો પાલટીમાં અહીંયા એ કે પૈસા હે તો અહીંયા કર્યો હે ને અહીંયા એ કે એની પાસે કેટલો રૂપિયો હે, ઓહો હો, કે આ પટેલ પાસે રૂપિયો કેટલો હે, મારા કરતા તો એ કેટલો સુખી છે એ કે આવું તો મારે તો નહીં ને એ કે.
પૈસા હે તો અહીંયા કર્યો હે ને. હા,
એ પણ એમ કરીને જીવ બાળી ને ખાઈ નહીં તો વયો ગયો. એ વયો ગયો. ઓલા મહેમાન પણ બધી હતા એ પણ બધી વયા ગયા ને પછી પસ્તાવો છે આ ઘણા રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો હતી ઓલા પેલા પાઈને કે ક્યાંકમાં ખોટ ગઈ હતી કારોબારીમાંથી એટલે ત્યાં એટેક આવી ગયો હતો ને આ દાનીને મગજનો હાટકો થયો તે દુખાવો બંધ જ થયો ને મગજનો. પછી મોટા ડોક્ટરને કે બોલાવી આવી હતી, મોટા ડોક્ટરને ઘેર બોલાવ્યો. મોટા ડોક્ટરે નિદાન કર્યું, જોયું બધીને દવા દીધી ને ત્યાં ઉપર મેળીએ બેઠો હતો આમ ત્યાં બેઠો હે ને બારી ત્યાં જ બેઠો હે. ત્યાં એક ભિખારી માગીને નીકળ્યો આમ, ત્યાં ભજન કીર્તન ને કરતો જાય ને હા મોજમાં જાય કે જો તો આને કેવું સુખ છે એ કે આ પટેલ કે આનું સુખ તો જો એ કે. અને કોઈ અને નહીં પાલટિયું કરાવ્યું, કોઈ માગવા આવે નહીં, કોઈને દેવાના નહીં, કોઈને લગ્ન કરવા નહીં, કોઈને કઈ બીજું પૈસો જ વાપરવા ન ખોટ નહીં, કઈ નહીં.
નફો નહીં કે ખોટ નહીં.
આ તો બધાને નફાઈ આવે ને ખોટાઈ રહી ને આમ થાય ને તેમ થાય ને આના જેવું સુખ કોઈને નથી કે કે બધી કોઈ કહેતું હોય કે આને સુખ છે ને ઓલાને છે. હવે એને ભિખારીનું સુખ ગમ્યું સેલું પટેલને, બીજાનું જ સુખ ગમે છે ને બીજામાં જ નજર રાખે છે માણસ.
એટલે માણસ એનું બીજાનું જ ગમે, બીજાને જ ખબર હોય, ખબર હોય એને જ હોય કે કેટલું સુખ છે.
એને જ હોય કે એને સુખ કેવું છે એને ખબર હોય બિચારાને. ને ત્રીસ પરે ખેલાને ઘેર ખેડૂને ઘેર ગયો તો અહીંયા કહ્યું કે આ ખેડૂને સુખ છે, એ ભિખારી એ કહ્યું તો ને અન્ય છેલ્લે અન્ય પટેલ કહ્યું કે આને સુખ છે. હવે એટલે
એટલે એના કરતા આપણા સુખમાં જ આપણે સુખી રહીએ તો સુખ જ છે.
રહીએ તો આપણે સુખ જ છે, આપણા જેવું કોઈને સુખ નથી.
એ બધા મોટા હોય તો મોટા પ્રમાણે એના પ્રમાણે એને દુઃખ હોય જ, પણ એને આ દેખાવ દેખાવ ન પડે.
એના પ્રમાણે એનું હોય. આ ઈ તો મજૂરી કરીને દાડીઓ કરીને આવે ને ઈ પણ ઈ ત્રણ ટક રોટલો જ ખાય. ને જેના ઘરમાં એટલો રૂપિયો છે ને એ પણ ત્રણ ટક ખાય છે, બીજું કઈ નથી કરતું. ઓલાને કામ કરવું પડે ને આને કામ ન કરવું પડે, પણ માથે બોઝા કેટલા હોય ને
બોઝા હોય જ. આપડે એમ થાય કે આ તો રૂપિયા વાળા છે તેને કઈ ચિંતા નહીં હોય, એ રાતની અંદર નહીં કરતા હોય.
નહીં હોય. પછી બધીને દરેકને ભગવાન એક હરખ્યા જ રાખ્યા સાવ, એમ
સારું હારું, આપણા સુખમાં સુખી ખુશ રેવાય.
સુખી રહીએ.
હાલો, જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.